તમામ પહોંચી ગયા છે જોવા.
પ્રાથમિક શાળાના વિદ્યાર્થી છીએ.
આ છે પ્રાથમિક શાળાના વિદ્યાર્થી, જોઈ રહ્યા છો, આ બેઠા છે.
હમણાં ટૂંક સમયમાં ગેમ શરૂ થશે. જો તમને મજા આવે તો લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો અને શેર કરજો.
હમ
હવે સાંભળો,
ઓક્ટોપસ ગેમ જે કહેવાય છે એની અંદર આ રહેલા છે વિદ્યાર્થીઓ. આ ગેમનું નામ આપવામાં આવ્યું છે.
એ જોડીમાં ચાર ચાર ના જોડકામાં ઉભા રહી જાઓ.
ચાર ચાર જણાનું જોડકું કરવામાં આવશે.
રાખો બસ,
આ કાંઈક એવું જ રીતની ગેમ છે.
જોડીમાં ઉભા રહ્યો. હમણાં લાઈનમાં ગોઠવી દઈએ વ્યવસ્થિત, ખાલી જોડકા તૈયાર થઈ જાઓ. છોકરીઓ કેટલી છે?
ચાર ચાર જણાનું જોડકું થવાનું છે. આ ગેમ એવી રીતની કાંઈક ગેમ રાખવામાં આવેલી છે.
અહીંયા આવો તો પેલા, અહીંયા આવો તો જોડીમાં ઉભા રહ્યો. થઈ જાઓ
ઓક્ટોબર ગેમ જે કહેવાય છે.
કઈ વાંધો નહીં, આમાંય નથી. આમ હવે સાંભળો, જો છોકરીઓની ત્રણ, એક બે ત્રણ ચાર, ચાર છોકરા.
તું આમ માહે ગલાની.
નરેશભાઈ બેયનું અલગ રાખો, ફેર પડે ને જેન્ડરમાં.
ચાર ચાર જણાની આ ગેમ છે. ચાર જણાને આવી રીતનું જોઈન્ટ થઈ જવાનું છે, એકાબીજાને હાથ પકડી પકડીને અંદર.
હવે સાંભળો, જો એક વ્યક્તિનું મોઢું સામે હોવું જોઈએ, ક્યાં? પેલી સાઈડ હોવું જોઈએ. એકનું આ સાઈડ મારી પાસે, બે આમ સાઈડ થઈ જાવ તો એવું
આ ઓક્ટોબર ગેમ કહેવામાં આવે છે. એમાં ચાર જણાનું જૂથ હોય છે. ચારે જણાને એકાબીજાને હાથ પકડીને આવી રીતનું જોઈન્ટ થઈ જવામાં આવે છે.
ધ્યાન તો વધારે. જો હાથના આંગળીયા ભરી ગયો, હાથના આંગળીયા ખુલી ગયા ને અને છૂટા ભાગ્યા ને એટલે હું આઉટ કરી દે. આમ
તમામે તમામને હાથના આંકડિયા ભીડી રાખવામાં આવશે. હાથના આંકડિયા જેના ખુલ્લા હશે એને ગેમની બહાર કાઢી નાખવામાં આવશે.
સાંભળો, જો અહીંયા ધ્યાન, અહીંયા આંગળીયા ખુલી ગયા હાથના, ભાગ્યા એટલે એક પણ વ્યક્તિને એ તારે ચારની ટીમ દઈ, આખી ટીમ જ નીકળી જાય.
એ ભાઈ, તારા હાથના બે આમ ઓલા કરી જા ભાઈ.
હું નામ બોલી જાય તો આ ટીમ આવું. રેડી? આમ પકડી જો ટાઈમ એવું હોય તો હાથના આંગળીયા આમ ભીડી ગયો,
ચારે ચાર જણાને હાથના આંકડિયા ભીડી દેવામાં આવશે.
ખુલી ગયા એટલે નીકળી જવાનું છે.
જે કોઈના આંકડિયા ખુલી જશે એને ગેમની બહાર કરી દેવામાં આવશે.
ઓલી લાઈનની અંદર હોય બહાર કાઢજો. હાલો રેડી?
હાલો, ગેમ સ્ટાર્ટ થવાની ચારીમાં.
પેલો બીજો ત્રીજો લખવા વાળા કોઈ છે ત્યાં? જોડી નહીં લે તો આપી એની. જો ભટકાતા નહીં, અહીંયા ધ્યાન રાખજો, બાકી બધું આવડે.
આમાં તમે પડી જશો તોય પણ કાઢી નાખવામાં આવશે. એટલે ખાસ કરીને ધ્યાન રાખજો તમારે કેવી રીતે રમવું અને કેવી રીતે ચાલવું.
અને લ્યો તો અહીંયા લઈ જાઓ તમે. On your mark,
હવે ગેમ સ્ટાર્ટ થઈ જવામાં આવી છે.
go.
Game start થઈ ગઈ છે અને જોડકા દોડી રહ્યા છે. ચાલો, એક જોડકુને બહાર કાઢી નાખવામાં આવેલું છે જે પડી ગયું છે. જે કોઈ ઢવળાય છે તે પણ નહીં ચાલે.
હાલો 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 હાલો.
દોડો, દોડ, દોડ.
તમામ બાળકોની અંદર વિનર થઈ ગયા. છોકરીઓ પણ થોડીક વિનર થઈ છે અને થોડાક છોકરા પણ વિનર થયા છે. જે પ્રથમ ક્રમે છોકરા આવ્યા છે એને બીજા ક્રમે છોકરીઓને આવેલો છે વારો.
બીજો બીજો નંબર સાતમા ધોરણનું ગ્રુપ છે, બાળક આવે.
સાતમા ધોરણનો ગ્રુપ છે એનો બીજો નંબર આવેલો છે.
હા, છોકરીઓનું ગ્રુપ છે ધોરણ છ.
ધોરણ છ છોકરીઓનો ગ્રુપ, એનો પણ નંબર આવેલો છે. પેલા ભાઈ, તમારો નંબર આવ્યો કે? હા ભાઈ પાછળ રહી ગયા છે, આનો નંબર નથી. પેલા મોટા બાળકોનો વારો આવેલો છે અને હવે ચોથા ધોરણ અને ત્રીજા ધોરણનો વારો આવેલો છે.
જો અહીંયા ધ્યાન.
જે ઓક્ટોબર ગેમ છે એનો આ માતમ.
એક પાછો આજના કર્યા છૂટી ગયા હવે.
હાલો, ગેમ સ્ટાર્ટ થઈ ગઈ છે. કોણ પહેલા પહોંચશે એ જોઈ જાય. હવે જે ચોથા ધોરણની છોકરીઓ મોર પહોંચી ગઈ છે અને પહેલા પ્રથમ નંબરે પહોંચી છે અને બીજી વારમાં પણ છોકરીઓનો જ વારો આવ્યો છે. ત્રીજા ક્રમે છોકરા રહી ગયા છે. અનિતા ગ્રુપ જે છે તે તો નંબરે પહેલા નંબરે આવી છે ચોથા ધોરણની છોકરીઓ.